નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરમાં સ્વામિનારાયણ મંદિરમાં હિંડોળા મહોત્સવ, હજારો ભાવિકો દર્શનનો લાભ લઈ રહ્યા છે.
આરતીના મંત્રો કરો.
હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ દરમિયાન સ્વામિનારાયણ મંદિર ખાતે હિંડોળા મહોત્સવ રંગ જમાવી રહ્યા છે. રાપર શહેરના અયોધ્યાપુરી ખાતે આવેલી ઘનશ્યામ કોઓપરેટિવ સોસાયટી ખાતેના સ્વામિનારાયણ સત્સંગ હોલ ખાતે ઘનશ્યામ મહારાજ સેવક મંડળ દ્વારા હિંડોળા મહોત્સવ નિમિત્તે દરરોજ રાત્રે વાત, સ્વામિનારાયણ મહામંત્ર ધૂન તથા શિક્ષાપત્રી વરસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહે છે. તો ઓધડવાડી ખાતે આવેલ નૂતન સ્વામિનારાયણ મંદિરે શિક્ષાપત્રી ભાષ્ય કથા તથા હિંડોળા મહોત્સવ તથા હિમાચલ દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ રાપર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહેશે. સ્વામિનારાયણ મંદિરના મહંત બાલકૃષ્ણદાસજી, હરિબળદાસજી, મુકુંદ જીવનદાસજી, કોઠારી સ્વામી લક્ષ્મણ પ્રકાશદાસજી, વિજ્ઞાન સ્વરૂપદાસજી, સ્વામી ધર્મવિહારી દાસજી સ્વામીની દરરોજ ધૂન તથા શિક્ષાપત્રીનો મહિમા સમજાવી રહ્યા છે. સમગ્ર આયોજન દરમિયાન હરજીભાઈ પોલાર, ગોકળભાઈ કારોત્રા, વિનોદભાઈ દાવડા, ખીમજીભાઈ બેરા, કાનજીભાઈ આરેઠિયા, હરજી આરેઠિયા, રાહુલ ગોસ્વામી, કેતન દાવડા વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે. કથા દરમિયાન મહાઆરતી, મહાધૂન, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 30 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.